જય શ્રી રામ ભારત માતા કી જય હું વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા અધ્યક્ષ સંજય બોલું છું આજે મોડાસા ટાઉન પીઆઈબી ચૌધરી સાહેબે તથા એમના સ્ટાફે બહુ સરસ કામગીરી કરી છે જે ગૌ માતા જે કતલખાને લઈ જવાથી એને બચાવનો બચાવી છે ગાયોને તો હું વિશ્વ હિન્દુ પરિષદ તરફથી હું મોડાસા ટાઉન પીઆઈ તથા તેમના સ્ટાફને ખૂબ અભિનંદન પાઠવું છું પણ હજુ પણ કંઈક કંઈક ને ખામી રહી ગયેલી છે તો આપ વિનંતી કે હજુ કોમ્બિંગ થાય અને હજુ પણ ગાયોની તસ્કરીઓ ખૂબ થઈ રહેલી છે મોડાસા માંથી ગેરકાયદેસર ઘઉ માંસ પણ જઈ રહ્યું છે બહાર બહારના શહેરોમાં તો અહીં આગળ ગેરકાયદેસર કતલખાના ચાલી રહેલા છે તો મારે શ્રીને એક નમ્ર વિનંતી છે કે આપ બહુ સરસ કામગીરી કરી રહ્યા છો તો એમાં એક વધુ પણ આ એક કાર્યવાહી કરવા જેવી છે અને ગેરકાયદેસર નોનવેજની દુકાનો પણ ચાલી રહી છે તો એમાં પણ આશંકા છે કે ઘઉં માંસ પણ વેચાઈ રહ્યું છે તો આપ શ્રીને નમ્ર વિનંતી કે આપ આ કાર્યવાહી અને કોમ્બિંગ કરે જય શ્રીરામ ભારત માતા કી જય